પાંચે મળીને પાંચ જણાએ ભેગા મળીને સંઘ બનાવ્યો એ પાંચ જણા કોણ આકાશ વાયુ તેજ જળ પૃથ્વી એ પાંચે મહાભૂતો જે સંઘ બનાવ્યો એ ભૂત સંઘ એટલે જલ પાવક ગગન સમીરા પંચ રચિત યહ અધમ શરીરા નજ ભૂત સંઘ હું આ શરીર નથી અને આ શરીર મારું પણ નથી આ જો તમને થોડીક રુચિ હોય તો આ વાતો એટલી બધી ઇન્ટરેસ્ટિંગ છે મારું શરીર હમણાં જરાક ઠીક નથી રહેતું તબિયત બરાબર નથી એમ કઈ માણસ એ મારું શરીર એમ બોલ્યા એનો મતલબ એ નીકળ્યો કે તમે શરીર નથી લ્યો મારું મકાન એમ બોલો છો શું મતલબ નીકળ્યો તમે મકાન નથી તમે મકાનના માલિક છો મારો ફોન મારી ઘડિયાળ મારા ચશ્મા આ બધું બોલો ત્યારે તમે ચશ્મા નથી તમે ઘડિયાળ નથી તમે ફોન નથી તમે એના ઓનર છો એ મારું શરીર એમ બોલ્યા એટલે અર્થ શું નીકળ્યો તમે શરીર નથી ન છે ભૂ પણ ફોનના તમે ઓનર છો તમે માલિક છો ઘરના તમે માલિક છો તમને એમ લાગતું એક શરીરના તમે માલિક છો તો એ ખોટું શરીરના તમે માલિક નથી આપણે તો ભાડે રહીએ છીએ આમાં માલિક કોણ તો કે જે પાંચ જણાએ ભેગા મળી સંઘ બનાવ્યો ટ્રસ્ટની મિલકતી તો ટ્રસ્ટની કહેવાય ને બાપા એ આપણા બાપાની થોડી છે એ તો ટ્રસ્ટની છે એમાં ભૂત સંઘ આ પાંચેય મહાભૂતે ભેગા મળીને આ ખોરડું બનાવ્યું આ ધર્મ એમાં આપણને ભાડે રહેવા મળ્યું એટલા માટે આપણા ભજની કોઈ આ વાતને સીધા સાધા શબ્દોમાં ગાઈને જીવ જીવશાને ફરે છે ગુમાન માં કે તારે રહેવું ભાડા ના મકાનમાં એ તારે રહેવું ભાડાના एकी मकान एक धुरंग ने रोगान ए माने मारो मकान की धुरंग ने रोगान ए माने मारो मकान की धुरंग ने पप पाउडर कॉस्मेटिक्स ने मेकअप ना कितना खर्चा नाथालाल ने पूछो ओ मैं कि तो दिख रहा बदला ही गया तुम्हें तो, तो हाँ कि स्ट्रेट कराएगा બહુ કેટલો ખર્ચો થયો પાંચસો હજાર પાંચસો હજાર કયા જમાનામાં તમે જીવો છો અમારી દીકરીઓ કે સાત હજાર રૂપિયા આપ્યા ખાલી વોટ ઓલા બાપા બાજુ બેઠા હતા નહીં કે અમે તો મફતમાં સીધા કરી દઈએ બધાને તમારે વાળ સીધા કરાવવાના સાત હજાર રૂપિયા આપ્યા આપવા પડ્યા અમે તો આંખું દેખાડીએ ને સીધા થઈ જાય માણસ પફ પાવડર કોસ્મેટિક્સ કેટલા પૈસા લાગે કેટલો સમય લાગે હે ને એ માને મારું મકાન કી ધુરંગ ને રોગાન જાણે કાયમ લીધું છે વેચાણ જાણે કાયમ લીધું છે વેચાણ માં રહેવું ભાડા નામ કાન માં જીવ શાને ફરે શાને ફરે મારું છે આ શરીર એ તે ભ્રાંતિ છે કારણ કે એક સમયે શરીર છૂટી જવાનું અને શરીર થી વૈરાગ્ય થાય જો શરીર અને પૈસા બે માંથી એક છોડવાનું આવે તો તમે શું છોડો પૈસા દેહ પ્રાણ તે પ્રિય કછુ કચું ના દશરથજી કહે છે વિશ્વામિત્રજી ને કે દેહ ને પ્રાણ થી વાલું બીજું કઈ નથી પણ હે વિશ્વામિત્રજી તમારે માગો તમે તો એ આપી દઉં પણ રામ દેત નહીં બનાઈ ગુસાઈ રામ નહીં આપો શરીર સારું છે સ્વસ્થ છે સુંદર છે ત્યાં સુધી શરીરમાં આસક્તિ રહે છે પછી એ શરીર વૃદ્ધ થાય રોગગ્રસ્ત થાય પથારીમાં પડ્યા હોઈએ કોઈના ટેકા વિના પડખું ફરી ન શકતા હોઈએ મળમૂત્રનો ત્યાગે પથારીમાં થાતો હોય અહીંયા વાયર ભર્યા હોય અહીંયા ભર્યા હોય નાકમાં નળીઓ ભરાવી હોય લિક્વિડ ફોર્મમાં ત્યાંથી ફૂડ અપાતું હોય એવી સ્થિતિ જ્યારે હોય ત્યારે શરીરમાં પણ આસક્તિ રહેતી નથી ત્યારે શરીર વાલું લાગતું નથી એ કષ્ટ સહન થતું નથી એટલે ડૉક્ટરને કહે કે ડૉક્ટર સાહેબ હવે તો એક ઇન્જેક્શન એવું આપો કે આ શરીર છૂટી જાય આ પીડા સહન થતી નથી शरीर ने छोड़ी देवानी क्या आवे क्यों शरीर नहीं शरीर नहीं। शरीर थी वैराग्य था जो भी स्वरूप है वो कभी छूट नहीं सकता याद रहे स्वरूप कभी भी छूट नहीं सकता अपने स्वरूप से अतिरिक्त जो वस्तु है जो मैं नहीं हूं जो मेरा है ऐसी मुझे भ्रांति थी वे सारी चीजें छूट जाएंगी धन छूटेगा परिवार छूटेगा उसी तरह शरीर भी छूटेगा क्योंकि वो मैं नहीं हूं इतना माटे नचभूत संग प्रातर भजाम वचसो सामगम्यम वाचो विभांति निखिलाय यदन તમે તો એ ત્રણેય અવસ્થા જાગ્રત સ્વપ્ન સુશુક્તિ એના સાક્ષી છો તમે ત્રણેય અવસ્થામાં છો હું છું અને એટલા માટે શરીર છૂટી જાય ને આપણી વ્યવહારની ભાષામાં માણસ મરી જાય ને પછી છે તમે હુઈ ગયા હોય ત્યારે તમે છો શરીર છૂટી જાય પછી પણ તમે છો શરીર છૂટી ગયા પછી એટલા માટે આપણે એમ કહીએ ને કે એના સ્થૂલ શરીર છૂટ્યું સૂક્ષ્મ અને કારણ શરીર તો સાથે લઈને જાય છે એ પ્રેત માં હોય છે એટલા માટે આપણે શ્રાદ્ધ ઇત્યાદિ કરવું પડે આમાંથી છૂટ્યા હવે ઓલામાંથી છૂટે તો પછી આગળની યાત્રા કરે માટે શ્રાદ્ધ ઇત્યાદિની વિધિ છે ધેર ઇઝ લાઈફ આફ્ટર ડેથ મૃત્યુ એ અંત નથી એ માત્ર સ્થૂલ શરીરનું છૂટી જવું છે તમે લુગડા કાઢી નાખો નાવા જાઓ ને એટલે તમે ગુજરી ગયા તમે ન રહ્યા એમ આત્માનું પણ આ શરીરે લુગડું છે એ ઉતારી દે છે ભગવાને ગીતામાં સમજાવ્યું વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતી નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાન્યન્યાની સંયાતિ નવાની દેહી સ્થૂલ શરીર છૂટી જાય છે એને આપણે મૃત્યુ કહીએ છીએ પણ સૂક્ષ્મ અને કારણ શરીર તો સૂક્ષ્મ શરીર એટલે મન બુદ્ધિ ચિત્ત અહંકાર એ એ જે બધા વિચારો લાગણીઓ કોન્શિયસનેસ મેમરીઝ આ બધું જેની અંદર છે તે આપણું સૂક્ષ્મ શરીર અને કારણ શરીર એટલે અજ્ઞાન જેને કારણે આપણે ભગવાનથી જુદા છીએ એ અજ્ઞાનને કારણે એ અજ્ઞાનને કારણે જ વાસનાઓ છે આ ત્રણેય શરીર જ્યાં સુધી ન છૂટે ત્યાં સુધી મોક્ષ નથી